News number 24. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે બનાસકાંઠાની મુલાકાતે હતા. દરમિયાન તેમણે બનાસકાંઠા જિલ્લાના વિવિધ વિકાસલક્ષી કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત સમારોહમાં હાજરી આપી હતી. ત્યારે તેમણે બનાસકાંઠાના સીમાવર્તી સુઈગામ નડાબેટ ખાતેથી રૂપિયા 3.58.37 કરોડના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કર્યું છે, જેમાં 302.69 કરોડના વિવિધ કાર્યોનું ખાતમુહૂર્ત તથા 55.68 કરોડના કાર્યોનું લોકાર્પણ કર્યું. આ વિકાસ કાર્યો થકી બનાસકાંઠાની વિકાસ ગતિને નવી રાહ મળશે. આરોગ્ય, શિક્ષણ અને એનર્જી, રોડ રસ્તા તેમજ શહેરી વિકાસ અનેક વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત નાગરિકોના જીવન ધોરણને ઊંચું લાવવા મદદરૂપ બનશે. સરહદ પર સંકલ્પનો સૂર્યોદય નેમ હેઠળ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરહદી વિસ્તાર નડાબેટ ખાતેથી 1.83 કરોડને ખર્ચે નવનિર્મિત સુઈગામ બસ સ્ટેશનનું લોકાર્પણ કર્યું તથા 11 નવીન બસોને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવાયું હતું.
Bureau report, Khabar Gujarat Live.